નમસ્તે હું જયેશ ઠાકોરની વાઇફ બિંદ્યા ઠાકોર હાલ જે મારા હસબન્ડ ઉપર ખોટા આક્ષેપો નાખવામાં આવ્યા છે અને જે ષડયંત્ર રમાયેલું છે તેમાં હકીકત તો એ છે કે જે છોકરી આક્ષેપો નાખે છે આજથી વીસ કે પચીસ દિવસ પહેલાં એમના ઘરેથી એના મામાના છોકરા જતીન નામના છોકરા સાથે ભાગી ગયેલી હતી અને એના ત્રાસના કારણે એના પપ્પાએ ગળે ફાંસો ખાઈને સુસાઈડ પણ કરેલું હતું એના પપ્પાએ સુસાઈડ કર્યું ત્યારબાદ ચાર કે પાંચ દિવસ પછી તરત જ જતીન નામના છોકરા સાથે તે ભાગીને રાજસ્થાન ગયેલી હતી તે ભાગી જતાં જ તેમના મમ્મી પોલીસ ચોકીએ જઈને તેની છોકરીની ફરિયાદ લખાવા ગયેલા હતા પણ પોલીસવાળાએ કોઈ પણ હાથ ઝાલ્યો નહીં તેથી તેમના મમ્મી મારા હસબન્ડ જયેશ ઠાકોર પાસે આવીને મદદ માંગી કે મારા ઘરવાળા ગડેફાસો ખાઈને ગુજરી ગયા છે અને મારી છોકરી ભાગી ગઈ છે અને ગમે તેમ કરીને તમે પાછી લઈ આવો પોલીસવાળા કોઈ ધ્યાન દેતા નથી જેથી મારા હસબન્ડ જયેશ ઠાકોર એના મમ્મી સાથે પોલીસ ચોકી ગયા અને પોલીસવાળાને પ્રેશર કરાવીને આ ફરિયાદ દાખલ કરાવી છે જયેશ ઠાકોરે પોલીસને પ્રેશર આપ્યું હોવાના કારણે પોલીસને એમની ઉપર ખાર હતો છતાંય ફરિયાદ દાખલ કર્યા છતાંય પોલીસ કોઈ ધ્યાન દેતી નહોતી જેથી એમના મમ્મીએ જયેશ પાસે મદદ માંગી હતી અને જયેશે તે છોકરીનું સરનામું લોકેશન બધું કાઢીને પોલીસને આપેલું હતું કે ભાઈ આ જગ્યાએ આ છોકરી છે આ સરનામા ઉપર છે મેંદાડા ગામ સાઈડ સાયદ જ્યાંથી પોલીસ તમે લોકો એને લઈ આવો અને એમના મમ્મીને સોંપી દો પોલીસ એ છોકરીને પોલીસ સ્ટેશને લઈ આવેલ બે દિવસ રાખેલા પૂછપરછ માટે પણ જે ષડયંત્ર રમનાર છે અને પોલીસને જે ખાર હતો એ ખોટી રીતના બે દિવસમાં પૂરેપૂરો કેસ જ પલટાવી નાખ્યો છે અને મારા હસબન્ડ ઉપર ખોટી રીતના જે જતીન નામના છોકરા ઉપર જે આક્ષેપો છે એ ખોટી રીતના આજથી બે વર્ષ પહેલાંનું કહીને મારા હસબન્ડ ઉપર એ આક્ષેપો નાખીને એમને ખોટી રીતે ફસાવી દેવામાં આવ્યા છે આજથી બે વરસ પહેલાં જો કદાચ આ બનાવ બનેલો છે તો આજથી બે વરસ પહેલાં જે બનાવ બનેલો છે તો બે વર્ષ સુધી તું ક્યાં હતી અને અત્યારે જે જતીન નામનો છોકરો છે એની સાથે ભાગેલી હતી એ છોકરાનો તો આ ફરિયાદમાં કોઈ જાતનો ઉલ્લેખ જ નથી અને જે છોકરીને ફરિયાદના કારણે પોલીસ ચોકીએ લઈ આવેલા હતા એ ફરિયાદ તો બહાર આવતી જ નથી અને ખોટી રીતના મારા હસબન્ડને કેમ ફસાવી દેવામાં આવે છે જો મેડિકલ ટેસ્ટ કરાવેલું છે છોકરીનું જયેશનું તો જે છોકરા સાથે ભાગી ગયેલી હતી એ છોકરાનું મેડિકલ ટેસ્ટ કેમ નથી કરાવવામાં આવતું તો કોડી ઠાકોરના તમામ ભાઈઓ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે સિક્કાની એક બાજુ નહીં બીજી પહેલું પણ જોવો અને જયેશ ઠાકોરના સમર્થન માટે જયેશ ઠાકોરના સપોર્ટ માટે આગળ આવો આપણો આપણો સમાજ નાનો નથી ગરીબ અને ભોળો છે એટલે આ આપણા સમાજને દબાવવામાં આવે છે જો આજે આ આપણો સમાજ દબાઈ ગયો તો આગળ પણ આવી જ રીતના ખોટી રીતના દબાવવામાં આવશે અને આપણા સમાજ માટે જે કાર્યકર્તા છે આપણા સમાજનું ભલું ઈચ્છે છે અને સમાજને આગળ લઈ આવે છે એને આવી જ રીતને મોટા મોટા ષડયંત્ર રમાઈને દબાવી દેવામાં આવશે તો તમામ કોળી ઠાકોર સમાજના ભાઈઓ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે આ મુદ્દાને ધ્યાનમાં લ્યો ખોટી રીતે જે લોકો માર્ગદર્શન તમને આપે છે એ ખોટું છે ત્યાં ના દોરાવો અને હકીકત જાણો અને જયેશ ઠાકોરને સપોર્ટ કરો